માળી અમારા માંડવિયા પરિવારના રામ રામ. માળી અમે હાથ ભાઈઓ છે, એનું બધું પરિવાર આવ્યું છે. માળી અમે બધે 15 વર્ષ ત્યાં દોડીએ છીએ, અમારું ક્યાંય ધ્યાન પડતું નથી. 500 600 ભૂવા બદલાવે, કોઈ એમ કે વાં સારું જોવે તો ન્યા જાય. એટલે હું ખુદ જ અત્યારે તો ભૂવો છું. આ ભૂવો થયો તો મારી 2 કિડની ફેલ થઈ ગઈ. અને આ બધા પરિવાર ઉપર દુઃખનો દરિયો છે. હવે અમારી પાસે કાંઈ અહીંયા સિવાય બીજો રસ્તો નથી માતાજી. અને અમે એક ઘરમાં જ 2 ભાઈઓ ભૂવા છે. હું રાખડી બંધ છું ને મારો નાનો ભાઈ પઢિયાર છે. હવે માતાજી તમારી પાસે રસ્તો છે એક તો.
આખા આખા ભુવા બનીને આયા છો ને.